Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
ગુજરાતમાં દારૂ હોય, ડ્રગ્સ હોય, જમીનોના કબજા હોય, ગેરકાયદેસર ખનન હોય, ભૂતિયા કચેરીઓ હોય, નકલી અધિકારીઓ અને નકલી કાંડ હોય, આ બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક છેડા તો કમલમમાં અડતા જ હોય છે. આજે ગુજરાતમાં તમામ ક્ષેત્રે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડીભાગી છે. પોલીસ હોય, પ્રશાસન હોય કે સરકાર હોય, એનો કોઈ પણ જાતનો ડર નથી રહ્યો. જે ગૃહ વિભાગ મુખ્યમંત્રી શ્રી ખુદ સંભાળે છે એ ગૃહ વિભાગની અસરકારકતા આજે બિલકુલ ખતમ થઈ ગઈ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. દાહોદની જે ઘટના આવી છે બહાર, આપણા સૌના માટે શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ છે. એક બાળકી પર અમાનુષ રીતે અત્યાચાર થાય, બળાત્કાર થાય, એની હત્યા કરવામાં આવે અને જે હીન કૃત્ય થયું છે, હું માનું છું કે આરોપીને કડકમાં કડક સજા થવી જોઈએ અને દાખલારૂપ સજા થવી જોઈએ. સાથે સાથે આખા ગુજરાતમાં અત્યારે રોજ ક્યાંક છેડતીના બનાવો બને છે, રોજ બળાત્કારના બનાવો બને છે, રોજ મહિલાઓના શોષણને અત્યાચારના બનાવો વધી રહ્યા છે. એની પાછળ સરકારની નિષ્ફળતા જવાબદાર છે. સરકારમાં બેઠેલા અધિકારીઓ કે જે પણ મંત્રી છે એમણે આમાં પ્રોએક્ટિવ રીતે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા અને સન્માન જળવાય એના માટે કાર્યવાહી કરવી જોઈશે. અને હું માનું છું કે આવા જે બનાવો દિવસે દિવસે વધી રહ્યા છે એના માટે એકમાત્ર જો કોઈ જવાબદાર હોય તો રાજ્ય સરકારના ગૃહ વિભાગની જે નિષ્કાળજી છે, બિનઅસરકારકતા છે, એનો જે દાબ હતો, ભય હતો એ આજે નથી રહ્યો, એ સૌથી મોટો જવાબદાર છે.
આચાર્ય થઈને આ રીતની ઘટનાને અંજામ આપે છે, વાલીઓમાં ખૂબ જ ડર છે.
દાહોદની એક ઘટના આજે બની છે, પણ સાથે સાથે છેલ્લા કેટલાય સમયમાં તમે જોશો તો ગુજરાતમાં આવી અનેક ઘટનાઓ બની છે. કેટલીક ઘટનાઓ બહાર આવે છે, કેટલીક ઘટનાઓ બહાર નથી પણ આવતી. પણ રાજ્ય સરકારને, ગૃહ વિભાગને એટલો ડર હોવો જોઈએ, એટલી સતર્કતા હોવી જોઈએ, એટલું પ્રોએક્ટિવ એમની કામગીરી હોવી જોઈએ કે આવા બનાવો બનતા જ રોકી શકાય. હું માનું છું કે ગૃહ વિભાગ અને એમનું આખું તંત્ર ક્યાંક એમના સરકારી કાર્યક્રમોમાં વ્યસ્ત છે, ક્યાંક અમારા વિપક્ષના લોકોની જાસૂસી કરવા કે એમની પાછળ દેખરેખ રાખવામાં વ્યસ્ત છે, પણ એમની જે જવાબદારી છે કે ગુજરાતના લોકોને સુખ, શાંતિ ને સલામતી સાથે જીવી શકે એ જવાબદારી નિભાવવામાં ગૃહ વિભાગ દિવસે દિવસે નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. શિક્ષણ એ સરકારની પ્રાથમિક જવાબદારી છે અને એમાં પણ જે ગરીબ પછાત વર્ગના વિદ્યાર્થીઓ છે એને ભણવામાં મદદ મળે, પ્રોત્સાહન મળે એટલા માટે શિષ્યવૃત્તિ આપવાની યોજના વર્ષોથી ચાલે છે. એમાં ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજના જે વિદ્યાર્થીઓ છે એને અલગ અલગ હેડે શિષ્યવૃત્તિ મળતી હોય છે. ને વર્ષોથી જોવામાં આવ્યું છે કે કોઈ પણ જાતની દખલ વગર આ શિષ્યવૃત્તિ સરળતાથી મળે, સમયસર મળે અને એને ભણવામાં મદદરૂપ થાય, એના પરિવાર પર જે આર્થિક બોજાને કારણે એનું શિક્ષણ વંચિત ના રહે એના માટે આ યોજના ચાલતી હોય છે. પણ છેલ્લા કેટલાય સમયથી સરકારનું જે ફોકસ શિક્ષણ હોવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક નહીં હોવાને કારણે, જે પ્રાથમિકતા શિક્ષણ વિભાગ હોવો જોઈએ એ નહીં હોવાને કારણે અનેક રીતે શિક્ષણમાં અવનવા પ્રશ્નો પણ આવી રહ્યા છે અને એના કારણે શિક્ષણનું સ્તર પણ કથળી રહ્યું છે, ડ્રોપ આઉટ રેશિયો પણ વધી રહ્યો છે. શિષ્યવૃત્તિ શાળા શરૂ થાય, એનરોલ થાય વિદ્યાર્થીઓ, એ જ સમયે દરખાસ્ત થઈ જાય અને એક જ મહિનામાં મળવી જોઈએ. પણ કમનસીબે શિક્ષણ વિભાગની નિષ્ક્રિયતાને કારણે, એના નિયમોની આંટીઘૂંટીઓ ઊભી કરવાને કારણે એક પરિપત્ર કરવામાં આવ્યો કે મૂળ ગુજરાતી હોય એને જ આ શિષ્યવૃત્તિનો લાભ મળશે. એનાથી પણ ખૂબ વિસંગતતા ઊભી થઈ. સાથે સાથે કેવાયસીની વાત કરવામાં આવી કે પુરાવા લાવો, એના કારણે પણ વિસંગતતા ઊભી થઈ અને જે શિષ્યવૃત્તિ સીધીને સમયસર મળવી જોઈએ એના બદલે જાણી જોઈ અને આંટીઘૂંટી ઊભી કરીને વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિથી, શિક્ષણથી વંચિત રાખવાનું કામ આ સરકારમાં થઈ રહ્યું છે. ત્યારે અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે તપાસ કરવી હોય, કેવાયસી કરવું હોય તો કદાચ અદાણી, અંબાણી કે ઉદ્યોગપતિઓને જે જમીનો આપો છો, જે મિલકતો આપો છો, જે લાભ આપો છો એમાં વધારે કરજો, પણ આ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના જે ગરીબ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે શિક્ષણમાં જે ટોકન શિષ્યવૃત્તિ અપાય છે એ સમયસર મળે એના માટે કોઈ કેવાયસીની અડચણો ઊભી ના કરશો. એને સીધી એના ખાતામાં શિષ્યવૃત્તિ સમયસર મળે એવી તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે. ભૂમાફિયાઓ હતા, ખનન માફિયાઓ છે, હવે આ નવા સહકારી માફિયાઓ પણ ધીમે ધીમે વધી રહ્યા છે. માંડવી સુગર એ વર્ષોથી ત્યાંના ખેડૂતો શેરડીનું ઉત્પાદન કરે, સુગર ફેક્ટરીમાં માલ આપે અને એમાંથી આર્થિક સમૃદ્ધ થાય એવા ઉદ્દેશ સાથે એની સ્થાપના થઈ હતી. લગભગ 50,000 કરતાં વધારે સભાસદો અને એનું મેં જે રેકોર્ડ જોયો, એની જમીન, એની ફેક્ટરીની જે પ્રિમાઇસીસ છે, મશીનરી બધાનું જો માર્કેટ વેલ્યુ જોવા જઈએ તો લગભગ 250 કરોડ કરતાં વધારે થાય. જે બેંકની લોન બાકી છે ને એ બેંકે પણ વેલ્યુએશન કરાયું તો પણ 200 કરોડ કરતાં વધારેનું વેલ્યુએશન થયું હતું. એવું તો રાતોરાત શું થયું કે એની હરાજી કરવામાં આવી? અને સહકારી સંસ્થા છે, હજારો સભાસદોનું હિત જોડાયેલું છે, હજારો સભાસદ ખેડૂતોના હજુ એમાંથી લેણા બાકી છે, અનેક કર્મચારીઓનો પગાર બાકી છે, અનેક કોન્ટ્રાક્ટરોને પૈસા લેવાના બાકી છે અને સરકારનો સીધો કંટ્રોલ હોવા છતાં કલેક્ટર કે બીજા સરકારી વિભાગો એને હરાજીની મંજૂરી આપી જ કેવી રીતે શકે? અને જો મંજૂરી અપાઈ હોય તો પણ એ મંજૂરીનો અમલ કેવી રીતે કરાવી શકે? અને જ્યારે હરાજી થાય જેની વેલ્યુ 250 કરોડ કરતાં વધારે હોય અને 37 કરોડ જેવી મામૂલી રકમમાં કોઈને આ આખી સુગર ફેક્ટરી પધરાવી દેવામાં આવે, એનો સ્પષ્ટ મતલબ છે કે આખું જે ડીલ થયું એમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. એની જેમ અમારી પાર્ટીએ માંગ કરી છે એમ સીબીઆઈની તપાસ થવી જોઈએ. અને મારી રાજ્યના મુખ્યમંત્રીશ્રી પાસે સ્પષ્ટ માગણી છે કે આની તપાસ થાય ત્યાં સુધી અત્યારે હરાજી જે કરવામાં આવી છે, જે 37 કરોડ રૂપિયામાં આપવાની વાત છે, એ તાત્કાલિક અટકાવવી જોઈએ. જે પણ હરાજી થઈ છે એને રદ કરવી જોઈએ. નવેસરથી સરકાર એમાં ઇનિશિયેટિવ લઈ અભ્યાસ કરી અને એના જે પણ બાકીદાર છે એના માટે ચૂકવણાની વ્યવસ્થા થાય અને ખેડૂતોનું, સભાસદોનું હિત જોખમાય નહીં, સહકારી પ્રવૃત્તિને લાંછન ના લાગે એવી આ કાર્યવાહી ના થાય એટલા માટે સરકાર પ્રોએક્ટિવ રહીને કામ કરે અને મુખ્યમંત્રી શ્રી આમાં રસ લઈને આ આખો જે સોદો થયો છે તાત્કાલિક રદ કરાવે. મેં પહેલાં જ કીધું એમ, કોઈ જગ્યાએ દુષ્કર્મ થાય છે, કોઈ જગ્યાએ પરીક્ષામાં ગેરરીતિઓ થાય છે, ડ્રગ્સ પકડાય છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે, ખુલ્લેઆમ દાદાગીરી, ધાક ધમકી ને મારઝૂડના બનાવો બહાર આવી રહ્યા છે. એનો મતલબ છે કે આખા ગુજરાતમાં સરકારનો કંટ્રોલ ધીમે ધીમે ઓછો થતો જાય છે. જે પોલીસ પ્રશાસન સરકારનો ડર હોય, કંટ્રોલ હોય એ ઓછો થતો જાય છે. અને જે ખાનગી યુનિવર્સિટીઓ છે એની પર પણ સરકાર કે શિક્ષણ વિભાગનું જે મોનિટરિંગ હોય, જે કંટ્રોલ હોવો જોઈએ, એ પણ રહ્યો નથી. અને સરકારનો જ્યારે કંટ્રોલ ના રહે, સરકારનો ડર કે સરકારની અસરકારકતા ના રહે, તો હું માનું છું કે દરેક જાતના બનાવો દિવસે દિવસે વધે અને એટલા જ માટે આ સરકાર બધી જ રીતે ફેલ હોય એવું દેખાઈ રહ્યું છે. ગુજરાતમાં દારૂ હોય, ડ્રગ્સ હોય, જમીનોના કબજા હોય, ગેરકાયદેસર ખનન હોય, ભૂતિયા કચેરીઓ હોય, નકલી અધિકારીઓ અને નકલી કાંડ હોય, આ બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક છેડા તો કમલમમાં અડતા જ હોય છે. બધી જ જગ્યાનું કનેક્શન કમલમ સુધી પહોંચતું જ હોય છે. આપણે સુરતમાં જ જોયું કે ડ્રગ્સ પેડલર પકડાય, એના ફોટા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી સાથે પણ હોય, પાર્ટીના પ્રમુખ સાથે પણ હોય, કોઈ બીજા રાજ્યના મુખ્યમંત્રી સાથે પણ હોય. રાજકોટમાં બળાત્કારીનો જેની પર આક્ષેપ હોય એના ફોટા પણ ક્યાંક મંત્રીઓ સાથે હોય. એટલે કહેવાનો મતલબ છે કે ગળામાં કેસરી ખેસ નાખો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, અનૈતિક પ્રવૃત્તિઓ કરવા માટેનું લાયસન્સ મેળવો એવી સ્થિતિનું આજે ગુજરાતમાં નિર્માણ છે. જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય, જે પણ દબાણની કે ખોટી પ્રવૃત્તિઓ થઈ રહી છે, બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદ, એમના મળતિયાઓ દ્વારા થઈ રહી છે અને એનો ભોગ આજે ગુજરાતની જનતા બની રહી છે. 2006માં પૂર આવ્યું હતું, કમિશન બન્યું હતું, એણે સરકારને સમયસર રિપોર્ટ આપ્યો છે. 2006થી આજે 2024માં વાત કરીએ છીએ ત્યાં સુધી સુરત શહેરમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, રાજ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એમને કોઈએ રોક્યા નથી, એમને કોઈએ ટોક્યા પણ નથી. એમની પાસે બધી જ સત્તા છે, બધી જ સમજ પણ છે. તેમ છતાં અહીંયા નદીની જે વહન ક્ષમતા ભૂતકાળમાં 8થી 10 લાખ ક્યુસેક પાણી એક સાથે છોડે તો પણ પૂર ના આવે એટલી હતી, એના બદલે આજે 2થી 3 લાખ ક્યુસેક પાણીની જ વહન ક્ષમતા રહી, તો એના માટે જવાબદાર કોણ? એના માટેના કારણો શું છે? તો સરકારને બધું જ ખબર છે. અને જો સરકારને ખબર ના હોય તો આ એક રિપોર્ટનો એકવાર અભ્યાસ કરી લે તો એમાં વિગતવાર આપ્યું છે. તો એ નહીં કરવાને કારણે આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ચિંતા વ્યક્ત કરવી પડી છે. અને હું માનું છું કે અમને જે ચિંતા છે એ તમને ને એક એક સુરતવાસીને, એક એક ગુજરાતના દેશના લોકોને પણ ચિંતા છે, કારણ કે સુરત ખાલી એક શહેર નથી, આખા દેશનું એક ફાઇનાન્શિયલ હબ પણ છે. અહીંયા કોઈ પરિસ્થિતિ બગડે, અહીંયા કોઈ બનાવ બને તો એની સીધી અસર ગુજરાત, દેશને દુનિયામાં પણ થવાની છે. એટલે આ જાગૃતતા, અવેરનેસ લાવી અને આવતું ચોમાસું આવે એ પહેલાં આના માટેની કડક કાર્યવાહી થાય, યોગ્ય પગલાં લેવાય. જેમ આપે કહ્યું કે સરકાર કહે છે, સત્તાધીશો કહે છે કે 11 લાખ ક્યુસેક પાણી વહન થાય એવો અમે પ્રોજેક્ટ લાવીશું. હું માનું છું કે 2006થી આજે આટલા વર્ષમાં, 18 વર્ષમાં તો પ્રોજેક્ટ કોઈ લાયા નથી. ચોક્કસ આ વડોદરામાં જે પૂર આવ્યું એના પછી આખા ગુજરાતના જે જાગૃત નાગરિકો છે, અમે પણ કીધું છે કે બધા જ જાગૃત નાગરિકોની સાથે રહી અને આખા ગુજરાતમાં જે માનવ સર્જિત કે સરકાર સર્જિત પૂરની પરિસ્થિતિ થાય છે એના માટે એનજીટીએ પણ અનેક ગાઈડલાઈનો આપી છે, અનેક સૂચનાઓ પણ આપી છે, રિપોર્ટ પણ છે, એનો પણ અમલ નથી થતો. સરકારે પોતે બનાવેલા કમિશનનો પણ અમલ નથી થતો. તો એવા સંજોગોમાં આ બધા જ ભવિષ્યમાં મોટી તારાજી ના થાય, મોટી જાનહાનિ ના થાય એટલા માટે લીગલ વેમાં નામદાર હાઈકોર્ટમાં કે એનજીટીમાં લડવાનું થાય તો પણ જાગૃત નાગરિકોને સાથે રહી, જે અહીંના સ્થાનિકો છે, જેને અભ્યાસ છે, જેને હકીકતો વર્ષોથી ખ્યાલ છે, જે ટેકનિકલ લોકો છે, એમને સાથે રાખીને ભવિષ્યમાં સરકારની સામે લીગલ લડાઈ લડવાની થાય તો પણ કોંગ્રેસ પક્ષ એમાં સહભાગી પણ થશે અને જ્યાં જરૂર પડશે ત્યારે કાયદાકીય રીતે એને જે પણ મદદ માર્ગદર્શનની જરૂરિયાત હશે બધી જ પ્રક્રિયામાં કોંગ્રેસ પક્ષ લોકોની સાથે રહેશે. સુરતમાં જે ભયાનક પૂર આવ્યું, તારાજી થઈ, જે જાનહાનિને કરોડો રૂપિયાની માલ મિલકતોને નુકસાન થયું, એ વખતે પણ રાહતમાં કોંગ્રેસ પક્ષ હોય, બીજા રાજકીય પક્ષો હોય કે બધા જ સામાજિક સંગઠનોએ પણ ખૂબ મોટી યોગદાન આપ્યું હતું અને સુરતવાસીઓએ પણ પોતાની રીતે એમાંથી પાછા કમબેક કરીને સુરતને આ સમૃદ્ધ શહેર બનાવ્યું છે. ભવિષ્યમાં આવું ના બને એની ચિંતા કરીને ક્યાં ભૂલ રહી ગઈ, ક્યાં ચૂક થઈ, એ ચિંતા સાથે આ કમિશન બનાવવામાં આવ્યું હતું. કમિશને ખૂબ લાંબો અભ્યાસ કર્યો, ખૂબ વિગતવાર અભ્યાસ કર્યો અને એનો રિપોર્ટ સરકારમાં સબમિટ કર્યો હતો. આટલા વર્ષો પછી પણ એ રિપોર્ટના જે અભિપ્રાયો છે એનો અમલ કરવાને બદલે રિપોર્ટથી બિલકુલ વિપરીત અહીંયા આગળ કન્સ્ટ્રક્શનો, મંજૂરીઓ અને ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે. હમણાં જ જે પરિસ્થિતિ સર્જાઈ વડોદરાની ને બીજા વિસ્તારોની, એમાં એક આખા ગુજરાતમાં અવાજ ઉઠ્યો કે અત્યારે ગુજરાતમાં જે પણ જે તબાહી થાય એવા બનાવો થાય છે, જેમ કે રાજકોટમાં ટીઆરબી ઝોનનો આગનો બનાવ હોય કે વડોદરાની વિશ્વામિત્રી નદીનો પૂરનો બનાવ હોય, આ બધી જ જે ઘટનાઓ થાય છે કુદરતી ઘટનાઓ કરતાં સરકાર સર્જિત એટલા માટે કહું છું કે સરકારના અધિકારીઓ, સરકારના સત્તાધીશો એના મેળાપીપણાથી, એમની રહેમ નજર નીચે, એમના આશીર્વાદથી જે ખોટું થઈ રહ્યું છે, જે ખોટી મંજૂરીઓ આપવામાં આવી રહી છે, જે નિયમોનો ભંગ કરીને મંજૂરીઓ આપવામાં આવી રહી છે, એના કારણે આવા બનાવો બની રહ્યા છે. એટલે માનવ સર્જિત છે, સરકાર સર્જિત તબાહીઓ છે, એ વડોદરામાં 100% સાબિત થઈ ચૂક્યું ને હમણાં એક મહિનાનો જ દાખલો છે. અને એટલા જ માટે ફરી પાછું સુરતમાં જે આ ગેરકાયદેસર બાંધકામોની હકીકતો, રજૂઆતો મને મળી, એટલે અમે બધાએ સાથે મળીને નક્કી કર્યું કે ફરી સુરતમાં આવી તબાહી ના સર્જાય એટલા માટે ભલે સરકાર જાગતી નથી, ભલે સરકારની પાસે બધી જ સત્તા છે તેમ છતાં પગલાં લેતી નથી, ભલે સરકારના લોકોનું આમાં મેળાપીપણું હોય, પણ અમે સુરતવાસીઓને પણ વિનંતી કરવા માગીએ છીએ કે જો તમારે ભવિષ્યમાં ડૂબવું ના હોય, તમારે માલ મિલકતોને જાનહાનિને નુકસાન ના થાય એવું કરવું હોય તો તમારે પણ જાગવું પડશે. એક એક સુરતવાસીઓએ જ્યાં જ્યાં નદી કાંઠે ગેરકાયદેસર બાંધકામો થાય છે, જે ભવિષ્યમાં પૂર આવવા માટે નિમિત્ત બની શકે એમ છે, એવા તમામ બાંધકામો અટકાવવા માટે, એવા તમામ લોકોને ખુલ્લા પાડવા માટે સુરત શહેરના એક એક વાસીએ પણ આગળ આવીને પોતાનો અવાજ બુલંદ કરવો પડશે. અને જે જે અવાજ આવશે એને બુલંદી આપવાનું કામ સુરત શહેર કોંગ્રેસ સમિતિથી લઈ અને વિધાનસભા કે સંસદ સુધી કોંગ્રેસ પક્ષ કરશે. એટલા માટે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી વિનંતી કરી.
Reporter Arvind Rathod, Surat.